હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું ગાજર અને સિંગના દાણામાંથી એટલી બધી ટેસ્ટી મીઠાઈને કે જે ખાશે ને એના મોઢામાંથી એક જ શબ્દ નીકળશે કે ભાઈ વાહ, શું સ્વાદિષ્ટ મીઠાઈ છે. અને બની પણ એકદમ જલ્દી જાય છે, નથી તો કોઈ આમાં ચાસણી લેવાની ઝંઝટ નથી, આમાં આપણે માવો યુઝ કરવાના. ઘરના જ સામાનમાંથી એકદમ જલ્દી અને ઇન્સ્ટન્ટ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. અને અત્યારે માર્કેટમાં આ લાલ ગાજર બહુ ઇઝીથી મળી જાય છે, તો આ આ ગાજરની આપણે આજે એકદમ ટેસ્ટી એવી મીઠાઈ બનાવીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે ગાજરને છાલ કાઢી લીધી છે આવી રીતે, અને પછી આપણે તેને ટુકડા કરી લેવાના છે. રફલી આપણે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. આમાં કોઈ આપણે સાઇઝની કે એવી કંઈ જરૂર નથી, કારણ કે આપણે એને ચોપ કરવાના છીએ એકદમ ના ઝીણું ઝીણું. તો આપણે અહીંયા પહેલાં તો એના ટુકડા કરી લઈએ આ રીતે. અને હું આ મીઠાઈ એક જ ગાજરમાંથી બનાવું છું. તમારા ઘરમાં જે પ્રમાણે સભ્ય હોય એ પ્રમાણે તમારે અહીંયા ગાજર લેવાના છે. તો અહીંયા ગાજરના ટુકડા આપણા થઈ ગયા છે અને આપણે આ ગાજરને આ રીતે ચોપ કરીને બનાવશું મીઠાઈ, એટલે આપણે ગાજર ઘસવાની ઝંઝટ તો રહેશે જ નહીં, કારણ કે ગાજર ઘસવામાં બહુ બધો ટાઈમ નીકળી જતો હોય છે. તો અહીંયા આપણે આ રીતે ટુકડા કરી લીધા છે ગાજરના. તો હવે આપણે એને ચોપરમાં લઈ લેશું અને આપણે એને ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો આવી રીતે મેં ચોપર લઈ લીધું છે. આવી આ ચોપર બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે, અને જો તમારી પાસે ન હોય તો તમે આને મિક્સરમાં પણ કરી શકો છો. મિક્સરમાં આને પલ્સ મોડ પર આપણે પીસી લેવાનું છે. તો અહીંયા ગાજરને હું એકદમ ઝીણું ઝીણું કરી લઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો, ગાજરને મેં એકદમ ઝીણું ઝીણું કરી લીધું છે. આવી રીતે પીસીસ એના દેખાય છે, પણ એકદમ ઝીણું ઝીણું ચોપ કર્યું છે. તમે જોઈ શકો છો એકદમ નાના નાના એક સરખા પીસીસ દેખાય છે. તો હવે આપણે ગાજરને મીઠાઈ બનાવવાનું શરૂ શરૂ કરીએ. તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે, તેમાં હું અહીંયા અડધી ચમચી જેટલું ઘી એડ કરું છું. ઘી આપણે અહીંયા વધારે યુઝ કરવાની જરા પણ જરૂર નથી. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જ ઘી યુઝ કરવાના છીએ. અને મેં અહીંયા જે ચોપ કરીને રાખ્યું હતું ગાજરને, તેને એક બાઉલમાં કે વાટકામાં આપણે ભરી લેવાનું છે અને માપ જોઈ લેવાનું છે. તો અહીંયા હું એક વાટકી જેટલું મારે ગાજરનું આ રીતે મેં ચોપ કર્યું છે તે થયું હતું. તો હવે તે આપણે આમાં એડ કરી દેવાનું છે, કારણ કે આપણે આગળ ખાંડ અને દૂધનો માપ એ જ વાટકાથી જોવાના છીએ. તો અહીંયા આપણે ગાજરને એકદમ સરસ એવું સાંતળી લેવાનું છે, કારણ કે ગાજર જો આપણે ઘીમાં સાંતળશું તો એની ફ્લેવર પણ એકદમ સરસ આવશે અને તે થોડું સોફ્ટ પણ થશે. તો આપણે ગાજરને આ રીતે એક મિનિટ જેવું અહીંયા આપણે ઘીમાં સાંતળી લેવાનું છે.
અને એક મિનિટ પછી આપણે તેમાં ખાંડ એડ કરશું. આપણે અહીંયા ખાંડની ચાસણી લેવાની પણ કોઈ જાતની ઝંઝટ નથી આ મીઠાઈમાં. તો જે વાટકીથી આપણે ગાજર લીધું હતું ને એ જ વાટકીથી અડધું આપણે અહીંયા ખાંડ લઈ લેવાની છે. તમારે જે વાટકીથી ગાજરનું તમે માપ લીધું છે કે એક વાટકી એક જેટલું ગાજર થયું છે, તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી ખાંડ લઈ લેવાની છે. તો ખાંડ મેં આમાં એડ કરી દીધી છે અને આપણે ખાંડને એક મિનિટ જેવું હલાવશું. એક મિનિટ પણ નહીં થઈ, સોરી, થોડું આપણે એને હલાવશું એટલે ખાંડ સરસ એવી પીગળવા માંડશે. અને આપણે ખાંડનું આમાં પાણી થશે એટલે આપણું ગાજર પણ સરસ એવું કૂક થઈ જશે, કારણ કે આપણે ગાજરના અહીંયા ટુકડા રાખ્યા છે. તો અહીંયા ખાંડના પાણીમાં ગાજર સરસ એવું કૂક થઈ જશે. તો આપણે એને હવે ઢાંકણ ઢાંકી અને બે થી ત્રણ મિનિટ જેવું કૂક થવા દઈશું, એટલે આપણે ખાંડની ખાંડના પાણીમાં જ આપણું ગાજર સરસ એવું કૂક થઈ જશે. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં સિંગના દાણા લીધા છે, નાની એક વાટકી મેં અહીંયા સિંગના દાણા લીધા છે. તેને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, શેકી લેવાના છે અને પછી તેના ફોતરા કાઢી લેવાના છે. અને પછી એ સિંગના દાણાને પણ આપણે જે ગાજર આપણે ચોપ કર્યું હતું એ જ ચોપરમાં લઈ અને તેને ચોપ કરી લેવાના છે, એટલે કે તેને સાવ પાવડર નથી કરવાના. આવી રીતે હું તમને બતાવું છું, થોડા ટુકડા રહે દાણાના એ રીતે આપણે એને ચોપ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો જે ગાજર મેં ચોપ કર્યું હતું એ જ વાસણમાં લીધું છે, એટલે આપણા સિંગદાણા પણ ઓરેન્જ કલર જેવા થઈ ગયા છે. તો આપણે અહીંયા આવી રીતે તેને ચોપ કરી લેવાના છે. અને આપણે તેમાં બીજી એક વસ્તુ યુઝ કરશું. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર યુઝ કરું છું. મિલ્ક પાવડરથી મીઠાઈનું ટેક્સચર બહુ જ સરસ આવે છે. તો આપણે અહીંયા ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે. તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તમે એની જગ્યાએ ટોપરાનું ખમણ પણ લઈ શકો છો, પણ જો હોય તો મિલ્ક પાવડર જરૂરથી યુઝ કરવાનો છે, કારણ કે મિલ્ક પાવડરથી મીઠાઈનું ટેક્સચર બહુ જ સરસ એવું આવશે. તો અહીંયા મિલ્ક પાવડર આપણે સરસ એવો આપણે સિંગના દાણાના ભૂક્કા હારે મિક્સ કરી લીધો છે. અને હવે આપણે ફરી પાછા આપણા ગાજર તરફ જઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું ગાજર કૂક થઈ ગયું છે અને એકદમ શાઇની એવું દેખાય છે. એકદમ કલર એનો ચેન્જ થઈ ગયો છે, એટલે આપને એને આપને ખબર પડે છે થોડો ડાર્ક કલર થયો છે, એટલે આપને ખબર પડે છે કે ગાજર સરસ એવું આપણું કૂક થયું છે. અને આમ આમ પણ તે એકદમ નાના નાના ટુકડા હતા એટલે કૂક તો થઈ જ ગયું હશે. તો આપણે હવે એમાં પોણી વાટકી જેટલું દૂધ લેવાનું છે. જે વાટકીથી આપણે ખાંડ અને ગાજર લીધું છે એ જ વાટકી પોણી વાટકી આપણે અહીંયા દૂધ લઈ લેવાનું છે. દૂધ અને ખાંડનું પ્રમાણ થોડું આગળ પાછળ થશે તો પણ મીઠાઈમાં કોઈ જાતનો ફરક પડશે નહીં, પણ ખાંડ તમારે જોઈને લેવાની છે કે તમારા ઘરમાં જેટલું ગળ્યું ખવાય એ પ્રમાણે લેવાની છે, પણ અડધી વાટકી પરફેક્ટ માપ છે. તો અહીંયા આપણે દૂધને સરસ એવું પહેલાં ઉકળવા દેવાનું છે. તો આપણે આ દૂધને સરસ એવું એકથી બે વાર ઉકળે ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ સરસ એવું ઉકળી ગયું છે અને ગાજરનો નેચરલ કલર આપણા દૂધમાં આવી ગયો છે. એકદમ દૂધ પણ આપણું ઓરેન્જ દેખાય છે. આપણે આમાં કેસર કે કંઈ પણ યુઝ કરવાની જરૂર નહીં પડે, કારણ કે ગાજર આપણું એકદમ લાલ હતું.
તો હવે આપણે આ દૂધ ઉકળે છે એમાં આપણે સિંગદાણા અને જે મિલ્ક પાવડરવાળું મિક્સચર બનાવ્યું હતું તે એડ કરી દેવાનું છે અને તેને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે અને આપણે એને હલાવતા રહેવાનું છે જેથી કરીને તે તળિયે ચોંટે નહીં. અને અત્યારે આપણે આ ઢીલું લાગે છે પણ આપણે તેને બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરવાનું છે એટલે એકદમ સરસ એવું એક ડો જેવું બની જશે. અને આપણું આજે આપણે દૂધ એડ કર્યું છે તે કાચું નહીં રહે એટલે આપણે મીઠાઈને પાંચથી છ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકશું. આપણી મીઠાઈ જલ્દીથી ખરાબ નહીં થાય. તો આવી રીતે આપણે એને સતત હલાવતા રહી અને કૂક કરી લેવાનું છે બેથી ત્રણ મિનિટ જેવું. અને આ રીતે આપણે ગાજરના ટુકડા કરીને લીધું છે આ મીઠાઈમાં અને આપણે જે સિંગદાણા લીધા છે તેના પણ આપણે થોડા ટુકડા રહેવા દીધા છે, એટલે ખાતી વખતે આ મીઠ આ મીઠાઈ ખાતી વખતે જ્યારે મોઢામાં આવશે આ ગાજરના અને સિંગદાણાના ટુકડા ત્યારે બહુ ખાવામાં ટેસ્ટી લાગશે. એટલે આપણે આ રીતે એને ટુકડા કરીને લેવાના છે. અને આપણું આ કુક કૂક થાય છે આપણું મિક્સચર ત્યાં સુધીમાં આપણે વચ્ચે પ્લેટને પણ ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને આપણે પાછળથી આ મિક્સરને ફટાફટ પ્લેટમાં એડ કરી શકીએ. અને અહીંયા હું આ સ્ટેજ પર એમાં અડધી ચમચીથી પણ ઓછું ઘી એડ કરું છું, જેથી કરીને મીઠાઈમાં એક શાઇની જેવો લુક આવે. પણ ઓપ્શનલ છે, તમને જો ગમે તો તમારે એડ કરવાનું, પણ આનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. તો તમે હવે જોઈ શકો છો આપણો જે મિક્સચર આપણે છે ગાજરવાળું તે એકદમ સરસ એવું આપણું પેન છોડે છે, એકદમ ડો જેવું થઈ ગયું છે. તો બસ આવું જ આપણે આને કરવાનું છે. આટલું આપણે એને થીક કરવાનું છે. આટલું થીક થતાં આપણને અહીંયા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તો આપણું આ ડો બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો આ તમે મીઠાઈને આવી જ રીતે ગાજરના હલવા તરીકે પણ સર્વ કરી શકો છો. ઉપર તમારે જે રીતે ડ્રાય ફ્રૂટ્સ કે ગમે તે એડ કરવા હોય, ગાર્નિશ કરવા હોય તો તમે ઉપર ગાર્નિશ કરી અને તમે આને હલવા તરીકે પણ સર્વ કરી શકો છો. તો એકદમ ઇઝી આ Halvo બનીને તૈયાર છે. અને તમારે જો આની અને આના પીસીસ બનાવવા હોય તો તમારે આને થાળીમાં પાથરી દેવાનો છે અને પછી તેમાં કટ લગાવી દેવાનું છે, તો આના પીસીસ બનીને તૈયાર થઈ જશે. પણ આપણે અહીંયા આના બોલ્સ બનાવીએ છીએ કે પછી તમે પેંડા પણ કહી શકો. તો આવી રીતે આપણે એના નાના નાના બોલ્સ બનાવશું, પણ એ પહેલાં આપણે આને ઠંડુ થવા દેવાનું છે, કારણ કે ગરમ ગરમમાં આપણે એને હાથ નહીં લગાવી શકીએ. અને ઠંડુ થયા પછી તે એકદમ થોડું સેટ પણ થઈ ગયું હશે, તો આપણે બોલ્સ પાડવામાં ઇઝી રહેશે. તો હાથને આપણે ગ્રીસ કરી લેવાના છે ઘીથી અને પછી આપણે આ રીતે એના બોલ્સ બનાવી લઈશું. તમને જે શેપમાં મીઠાઈ ગમે એ શેપ તમારે અહીંયા આપી દેવાનો છે. અને અહીંયા બોલ્સ બનાવવા પણ બહુ ઇઝી છે, હાથમાં જરા પણ નહીં ચીપકે આ ડો.
તો આ રીતે હું બધા બોલ્સ બનાવી લઉં છું અને કેટલું બધું સરસ આપણી મીઠાઈ દેખાય છે. તો અત્યારે શિયાળામાં ગાજર બહુ સરસ એવા આવે છે, લાલ ગાજર, તો તમે પણ આ મીઠાઈ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ ભાવશે તમારા ઘરે અને બની પણ એકદમ જલ્દી જાય છે. આમાં આપણે બીજી કોઈ ખાસ વસ્તુની પણ જરૂર નથી, ઘરમાં જે રહેલી વસ્તુથી જ આપણે આને બનાવી શકીએ છીએ અને આનો એક ટેસ્ટ યુનિક આવે છે, બધાને બહુ જ ગમશે. તો આપણે હવે આને ગાજુ કાજુથી ગાર્નિશ કરી લઈએ. તો આ રીતે આપણે એને થોડું કાજુ ઉપર લગાવીને પ્રેસ કરશું એટલે થોડો પેંડા જેવો લુક આવી જશે. તો એકદમ ઇઝી એવું આપણે ગાજરની મીઠાઈ બનીને રેડી છે.